નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, એસિડિટીના ત્રણ ચાર ઉપચારો બતાવું છું કે જે દેશી ઘરગથ્થુ અને આયુર્વેદિક છે, જે ઘરેલું ઉપચાર છે કે જેનાથી એસિડિટી સંપૂર્ણ રીતે મટી શકે. એસિડિટી થાય એટલે છાતીમાં બળતરા થાય, પેટમાં બળતરા થાય, ઘણી વખત શરીરમાં ગરમી હોય તો આખા શરીરમાં બળતરા થાય. પણ આ એસિડિટીને મટાડવા માટેના ત્રણ ચાર એવા ઘરેલું ઉપચાર છે કે જે એસિડિટીમાં ખૂબ સારું પરિણામ આપે. અને બીજું એ કે જે લોકો એસિડિટીની દરરોજ ટેબ્લેટ લેતા હોય તો આવા લોકોએ તો આ ઉપચાર ખાસ કરવા જોઈએ, અપનાવવા જોઈએ. કેમ કે ટેબ્લેટ છે કાયમ તમે નહીં લઈ શકો, લાંબો સમય લેશો તો એનાથી બીજી ઘણી બધી સમસ્યાઓ થશે, નુકસાન થશે શરીરમાં. એટલે ત્રણ ચાર ઉપચારો બતાવું છું, ધ્યાનથી સમજી લેજો. ઉપચારો અપનાવવા ન અપનાવવા એ પોતાની મરજીની વાત છે. પણ એક તો પરેજીમાં એ રાખવાનું છે કે એસિડિટી હોય એટલે પહેલાં જમ્યા પછી તરત પાણી નથી પીવાનું. જમ્યા પછી ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવાનું છે. જમીને તરત એક ઘૂંટડો એટલે એક ચમચી જેટલું જ પાણી પીવાનું છે, જેનાથી મોંની અંદર રહેલું અનાજ નીચે ઉતરી જાય. બાકી પાણી પોણો કલાક સુધી નથી પીવાનું. બીજું એ કે ખાટા, વાસી અને વધારે પડતા તીખા અને ગરમ મસાલાવાળો ખોરાક અને મેંદાવાળો ખોરાક, આટલા ખોરાક નથી ખાવાના. પછી મિત્રો એસિડિટી માટેના ઉપચાર અપનાવો એટલે એનું સો ટકા પરિણામ મળી શકે છે. એસિડિટીનો એક જે પહેલો ઉપચાર છે ને મિત્રો, એ ઉપચારમાં ધાણા, જીરું અને વરિયાળી, આ ત્રણ વસ્તુ અને સરળ ઉપચાર આ તમે ઘણી જગ્યાએ જોયો હશે. વરિયાળી કદાચ ન ઉપયોગમાં લો તો પણ ચાલે, પણ અત્યારે ગરમીની ઋતુ હોય તો વરિયાળીનો ઉપયોગ કરો તો વધારે ફાયદો થાય છે. વરિયાળી શરીરને ઠંડક આપે છે અને જ્યારે એસિડિટીમાં બળતરા થતી હોય છે તો આ બળતરાને ઠંડક આપવા માટે વરિયાળી ખૂબ સારું પરિણામ આપે છે. અડધી ચમચી જીરુંનું ચૂર્ણ, અડધી ચમચી ધાણાનું ચૂર્ણ અને અડધી ચમચી વરિયાળીનું ચૂર્ણ, ત્રણેય મિક્સ કરી એની અંદર અડધી કે એક ચમચી જેટલી સાકરનો ભૂકો, સાકરનું ચૂર્ણ અને બધી વસ્તુને પાણીમાં નાખી હલાવી મિક્સ કરી અને આને પી લેવાનું છે. આ એક સરળ અને સાદો પ્રયોગ છે. આ જ પ્રયોગને બીજી રીતે પણ કરી શકાય છે કે રાત્રે તમે પલાળી દો ધાણા જીરુંનું ચૂર્ણ અને વરિયાળી પણ પલાળી દો તો સવારે એનો પ્રયોગ કરી શકાય છે સાકર નાખીને. હવે એસિડિટીનો જે બીજો પ્રયોગ છે ને મિત્રો, તો એની અંદર મિત્રો ધાણા એક ચમચી જેટલા ધાણા રાત્રે સૂતી વખતે પલાળીને રાખી દેવાના છે અને બીજું એક ચમચી જેટલી એટલે કે પાંચથી સાત દાણા જેટલી કાળી દ્રાક્ષ પલાળીને રાખી દેવાની. બંને વસ્તુ એક જ ગ્લાસની અંદર એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાની. સવારે ઉઠીને આ જે વસ્તુ છે આને પાણીમાં છે એ મસળી નાખવાની અને ઘાટો રગડો થાય ને એની અંદર એક ચમચી જેટલી સાકર નાખી અને સવાર સવારમાં ખાલી પેટે પી જવાની. આનાથી પાચન શક્તિ ખૂબ મજબૂત થશે. બીજું એ કે શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર થશે અને એસિડિટીમાં ખૂબ ફાયદો થશે. એસિડિટીમાં બમણો ફાયદો એટલા માટે કેમ કે આનાથી પાચન શક્તિ મજબૂત થાય છે. જે સૂકી સૂકી દ્રાક્ષ છે, કાળી દ્રાક્ષ, એનાથી ખૂબ ફાયદો થાય છે. ધાણા છે એ પણ પાચન મજબૂત બનાવે છે અને સવાર સવારમાં પીવામાં આવે ને એટલે શરીરમાં રહેલી જે વધારાની ગરમી હોય તો આ ગરમી પણ દૂર થાય છે. અને આ પ્રયોગ એવો છે કે આનાથી પગના તળિયામાં થતી બળતરા, પેશાબમાં બળતરા અને આંખોમાં થતી બળતરા હોય તો એમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાયનો એક બીજો પ્રયોગ એસિડિટી માટેનો છે જે નિરંજન ફળનો છે અને વારંવાર આપણે ઘણા બધા એના વિડીયો પણ છે કે નિરંજન ફળ સોપારી જેવું એક નિરંજન ફળ આવે છે જે દેશી ઓસડિયા ગાંધીની દુકાને ખૂબ આસાનીથી મળી જાય. આ એક નિરંજન ફળ છે એ લઈ લેવાનું છે અને રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીમાં પલાળી અને રાખી દેવાનું. સવારે ઉઠીને જોશો તો આ નિરંજન ફળ છે એકદમ ફૂલી ગયું છે પાણીમાં અને સાવ નરમ પડી ગયું છે, નહીંતર એ કઠણ હોય છે. નરમ પડી ગયું એટલે એને પાણીમાં જ હાથથી મસળી નાખવાનું છે. મસળી અને એને પણ હલાવી અને એકદમ ઘાટો રગડો થશે, એમાં બીજી કોઈ વસ્તુ નાખવાની નથી, એડ કરવાની નથી. અને આને ગાળી અને સવાર સવારમાં આને પણ ખાલી પેટે પી પી લેવાનું છે. આનાથી એસિડિટીમાં જબરજસ્ત ફાયદો થશે, પેટમાં અને શરીરમાં રહેલી ગરમી છે એ ઓછી થશે. બીજું એ મિત્રો કે આનાથી હરસ અને મસામાં પણ ખૂબ જ ફાયદો થાય છે નિરંજન ફળથી. નિરંજન ફળ છે એ શરીરમાં રહેલી વધારાની ગરમી છે ને એને ખેંચી અને કાઢી નાખે છે, એટલે એસિડિટીમાં ખૂબ ફાયદો થશે. એસિડિટીમાં ખાસ મહત્ત્વનું એ છે કે પરેજી અને ખોરાક, પરેજી અને ખોરાક પૂરતું ધ્યાન રાખવામાં આવે, તકેદારી પૂરતી રાખવામાં આવે તો એસિડિટી સંપૂર્ણ રીતે મટી શકે છે. ભોજન લીધા પછી વજ્રાસનમાં પાંચ મિનિટ બેસવામાં આવે તો પણ ગજબનો ફાયદો થાય છે. પાચન શક્તિ મજબૂત બને, પાચન મજબૂત બને એટલે એસિડિટીમાં ખૂબ ફાયદો થાય છે. એસિડિટીનો આખરી અને ઇમરજન્સી ઉપચાર બતાવી દો કે કોઈ પણ સમયે જ્યારે એસિડિટી થાય અને જમ્યા પછી છાતીમાં અસહ્ય બળતરા થવા લાગે અથવા સારૈયા ઉડકાર આવવા લાગે, એસિડિટીને કારણે ઘણી વખત માથામાં દુખાવો થવા લાગે, આવું થવા લાગે ત્યારે ઇમરજન્સી ઉપચાર તરીકે કામમાં લેવો ને તો મિત્રો ટીકડી જેમને ન લેવી હોય ને એસિડિટીની ગોળી, એ આ પ્રયોગ અચૂક અપનાવજો. જેની અંદર એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. દૂધ છે ઠંડુ, મતલબ કે ફ્રીજનું નહીં પણ સામાન્ય ઠંડુ દૂધ લેવાનું છે. આ દૂધની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે, ખાસ યાદ રાખજો. અને વરિયાળી હોય તો અડધી ચમચી વરિયાળીનો ભૂકો, ન હોય તો ચાલશે. સાકર નાખી હલાવી ઓગાળીને આ દૂધને નીચે બેસીને ધીમે ધીમે પી જવાનું છે. આ દૂધ પીશો એટલે જેટલી દવાથી એસિડિટી ઝડપથી ન મટે ને એટલી ઝડપથી આ દૂધ પીવાથી મટે છે. એટલે ખાસ દૂધ, સાકર નાખેલું દૂધ. અને આમાંય આયુર્વેદમાં કહ્યું છે કે ગળ્યું દૂધ છે વકરેલા પિત્તનો જાની દુશ્મન છે, એસિડિટીનો જાની દુશ્મન છે. એટલે એક ગ્લાસ દૂધ છે સાકર નાખીને પી લેવાથી એસિડિટી અમુક મિનિટોમાં જ શાંત થઈ જાય છે. એટલે આ હતા એસિડિટીના કેટલાક એવા ઘરગથ્થુ ઉપચારો જે ખૂબ આસાનીથી થઈ શકે છે અને જે એસિડિટીમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.